DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે વડોદરા શહેરના નંદેસરીના મેઇન બજારમાંથી ડિગ્રી વગર દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. વડોદરા શહેરના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ શહેરમાં નંદેસરી ગામે મેઇન બજાર શાકમાર્કેટ પાસેથી ડિગ્રી વગર દવાખાનું ચલાવતા એક પરપ્રાંતીય બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. સ્થળ ઉપરથી એલોપેથિક દવાઓનો જથ્થો, મેડિકલના સાધનો તેમજ અન્ય ચીજ વસ્તુઓ એસઓજીએ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના નંદેસરી ગામ મેઇન બજાર શાકમાર્કેટ પાસે આવેલ શાંતિ ક્લિનિક નામના દવાખાનાના ડોક્ટર મંતોષ વિશ્વાસ કોઈ પણ પ્રકારની માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર દવાખાનું ચલાવે છે અને દર્દીઓની સારવાર કરી એલોપેથિક દવાઓ આપીને એલોપેથિક ડોક્ટર તરીકે દવાખાનું ચલાવે છે. આ ચોક્કસ માહિતી મળતા જ એસઓજીની ટીમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને સાથે રાખીને શાંતિ ક્લિનિકમાં રેડ કરી હતી. આ દરમિયાન ડોક્ટર મંતોષ વિશ્વાસ હાજર મળી આવ્યો હતો, જેની પાસેથી તબીબી પ્રેક્ટિસ અંગેનું સર્ટિફિકેટ અંગ્રેજી લખાણવાળું Alternative Medical Council, Calcutta, West Bengal તથા ડિગ્રી સર્ટિફિકેટની તપાસ કરતા તે આયુર્વેદિક ડોક્ટર હોવાનું જણાઈ આવ્યું હતું. સાથે જ તે પોતે એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન્સ રાખીને એલોપેથિક તબીબ તરીકેની પ્રેક્ટિસ કરવા બદલ તેની પાસે ગુજરાત બોર્ડ ઓફ આયુર્વેદિક અને યુનાની સિસ્ટમ ઓફ મેડિસિન કે અન્ય કોઈ મેડિકલ શાખામાં રજિસ્ટ્રેશન કરાવેલું છે કે કેમ તે બાબતે પૂછતા તેણે કોઈ પણ જગ્યાએ રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોવાનું જણાવ્યું હતું. તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરે એલોપેથિક દવાઓની જુદી જુદી ટેબ્લેટ, બોક્સ, સ્ટ્રીપ તેમજ મેડિકલ પ્રેક્ટિસના સાધનો તેમજ સિરિંજ, ઇન્જેક્શનો જોઈને તપાસ્યા હતા, જેમાં આ શાંતિ ક્લિનિકમાંથી જુદી જુદી કંપનીની કફ સિરપની બોટલો, જુદી જુદી કંપનીના ઇન્જેક્શન્સ, જુદી જુદી કંપનીની દવાઓના પત્તાઓ, ટ્યુબ સહિત જુદી જુદી કંપનીઓની ટ્યુબ સહિત જુદી જુદી સાઇઝની સિરિંજ, નીડલ અને અન્ય ચીજ વસ્તુઓ મળી આવી હતી, જે તમામ એસઓજી પોલીસે જપ્ત કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી નંદેસરી પોલીસ મથકને સોંપવામાં આવ્યો છે.